2014માંથી, એટલે કે એમ તો નાનપણમાંથી મારી ભક્તિ ભાથીજી મહારાજની સાથે અને માતાજી જોડે સંકળાયેલી છે. એ ભક્તિને લઈ અને અત્યાર સુધી મેં ભક્તિ કરતો રહ્યો છું. અને આસો સુદ નવરાત્રિને છઠ્ઠા નવરાત્રે આ ઘર એકદમ કાચું હતું, નાનું હતું, ઝૂંપડી હતી. આની અંદર હું સેવા મૂકી અને એક માતાજીનું સ્થાપન કરી કળશ મૂકી અને 9 દિવસ ઉપવાસ કરીને સેવા ભક્તિ કરતો હતો. ત્યારે 9 દિવસ માટે હું પથારીમાં નીચે સૂવું છું. એ દિવસ આ જ પથારી છે, આ જ જગ્યા છે. હવે આ જગ્યાની અંદર રાતના અઢી વાગ્યે માતાજી કંઈક પ્રસન્ન થયા અને અમને આદેશ કર્યો, આશીર્વાદ આપ્યો, ચૂંદડી ઉડાડી કે જા બેટા, કે મારે નામથી ગામડે ગામડે સુધી ભક્તિ પહોંચાડી અને સૌનું જીવન શાંતિથી જીવે એવી ભક્તિને પદ્ધતિ કરજો અને ગામડે ગામડે સુધી પહોંચાડજો. એટલે મેં કોઈ ઢોંગ નથી, ધતિંગ નથી. અને જે જે કે માતાજી આપેલો વચન અને માતાજીની આપેલી ચૂંદડી એક સાક્ષાત શક્તિ રૂપે માતા અંબાએ મને આ પથારીની અંદર ચૂંદડી આપી ઉઢાડી અને આશીર્વાદ આપ્યો છે. એ આશીર્વાદ આજે મેં લઈ અને ગામડે ગામડે સુધી પહોંચાડી રહ્યો છે. એવા વ્યસનમાંથી મુક્ત કર્યા છે, ભક્તિની સાથે સામેલ કર્યા છે અને ભક્તિમાં રહીને લોકો શાંતિથી સુખીથી જીવે એવી અમારી પ્રાર્થના છે. બીજું કોઈ અમે લૂંટફાટ નથી કરતા. જ્યારથી આપી અત્યાર સુધી મેં બહાર પણ નથી પાડ્યો. માતાજીને મેં એવું કીધું તો તમે ખરેખર સત્ય હોય તો મને, જો મારી પાસે રૂપિયો નથી, મારી પાસે કોઈ સગવડ સંપત્તિ છે નથી, આ ધામ બનાવવું, મંદિર બનાવવું મારું કામ નથી, પણ માતાજી તમે જો સહકાર આપતા હોય જો ભણે તો બરાબર. અને આટલું બધું આગળ વધ્યું છે એ તો માની કૃપા છે, મારી કોઈ તાકાત નથી, મારી પાસે કોઈ સગવડ નથી. મારા ખાતાની અંદર તમે જુઓ તો મારા 5000 રૂપિયા નહીં નીકળે અત્યારે, પણ આટલો મોટો વિસામો લઈને બેઠો છે, એ કઈ રીતે થાય છે એ માં જાણે છે, મેં જાણતો નથી. એટલે અત્યાર સુધી કે ગામડે ગામડે આ ભક્તિ પહોંચે અને ગામડે ગામડે ભક્તિ પહોંચાડી આપણો સમાજ કોઈક દારૂ તાડી વ્યસનમાંથી મુક્ત રહે અને સુખીથી જીવે એવી મારી પ્રાર્થના છે.